અતુલ પારનદી હાઇવેના ડીવાઈડર પર સળિયા ભરેલ ટેલર ચડી જતા ચાલકને ઈજા. વલસાડના પારનદી નજીક વહેલી સવારે પાંચ કલાકના અરસામાં એક ટેલર ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટેલર ડિવાઈડર પર ચડી ગઈ હતી. ઈજાગ્રસ્ત ટેલર ચાલકને સારવાર હેઠળ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર અવારનવાર અકસ્માતોની ઘટના બનતી રહે છે, ત્યારે આજરોજ વહેલી સવારે અમદાવાદથી મુંબઈ જતા ટ્રેક ઉપર એક trailer number M H four six C L two six eight one ટેલરમાં સળિયા ભરી મુંબઈ તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન અતુલ પાર નદી પાસે પહોંચતા સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા હાઈવે વચ્ચે આવેલ ડિવાઈડર પર ચડી ગઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બનતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઘટના બનતા રૂરલ પોલીસ તેમજ હાઈવે પેટ્રોલિંગની વાન ઘટના સ્થળે પહોંચી હતી અને સાઈડે કરવાની કામગીરી હાથ ધરી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.